બધા જ માટે કહી શકાય દુઃખદ જેવા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જેતપુરમાં મેળાની રંગત બગડી હોય તેવા સમાચાર સામે આવ્યા છે. જેતપુરમાં વરસાદ મેળામાં જાણે વિઘ્ન બન્યો હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટની જેમ જ જેતપુરમાં પણ તંત્ર દ્વારા મેળાની રાઇડ્સની મંજૂરી નથી આપવામાં આવી રહી. ગ્રામ્ય તેમજ શહેરના તમામ લોકો છે તે રાઇડ્સ વગર મેળાની મોજ નથી માણી શક્યા. વધુમાં વરસાદ મેળામાં વિઘ્ન પણ બન્યું છે. ત્યારે ખાસ વાત કરીએ તો લોકોની ભીડ જામતી હોય છે, ત્યારે વરસાદના કારણે લોકોની રંગત ફીકી પડી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઉપરાંત આસપાસના લોકો જે ત્યાં યોજાનાર મેળાની રાહ જોઈને બેઠા હતા તે બધા માટે જાણે દુઃખદ સમાચાર સામે આવ્યા હોય તેવા એક સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જેતપુરમાં મેળાની રંગત બગડી હોય તેવા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જેતપુરમાં વરસાદમાં મેળામાં જાણે વિઘ્ન બન્યો હોય તેવા સમાચાર છે સામે આવી રહ્યા છે. જે પ્રકારના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, રાજકોટની જેમ જેતપુરમાં પણ તંત્ર દ્વારા મેળાની રાઇડ્સની મંજૂરી નથી આપવામાં આવી. ગ્રામ તેમજ કહી શકાય શહેરના તમામ લોકો રાઇડ્સ વગર મેળાની મોજ નથી માણી શક્યા. વધુમાં વરસાદમાં મેળામાં જાણે વિઘ્ન બન્યો હોય તેવી સમસ્યા સામે આવી છે. માત્ર ખાણીપીણીના સ્ટોલ પર લોકોની ભીડ જામતી હોય છે અને ત્યારે ખાસ વરસાદના કારણે લોકોની રંગત જાણે ફીકી પડી હોય તેવું લાગી રહ્યું છે. કહી શકાય કે લોકો કેટલાય દિવસોથી અને કેટલાય સમયથી આવા મેળા યોજા હોય તેના માટે ખાસ રાહ જોઈને બેઠા હોય. ઉપરથી જ્યારે કહી શકાય કે તહેવારનો સમય છે, સાતમ આઠમનો સમય છે, જન્માષ્ટમીનો સમય છે અને ત્યારે લોકોમાં અનેરો ઉત્સાહ હોય, પરિવારના તમામ લોકો છે તે પણ એકત્ર થતા હોય, પરિવારના બધા જ સભ્યો છે તે એકત્ર થઈને પ્રયાસ કરી રહ્યા હોય કે બધા સાથે મળીને જે તહેવાર છે તેની ઉજવણી કરે. અને ત્યારે જ્યારે ખાસ કહી શકાય કે આ મેળાનું જ્યારે આયોજન આવું કરવામાં આવે ને તે છતાં પણ તંત્ર દ્વારા પણ જ્યારે કહી શકાય કે તમામ પ્રકારનો સપોર્ટ મળી જતો હોય, તમામ પ્રકારની માહિતી મળી જતી હોય, ઉપરાંત તેમને મેળા કરવાની પણ કહી શકાય કે આપી દેવામાં આવી હોય મંજૂરી, અને તે છતાં પણ જ્યારે ભગવાન કહી શકાય જે જગતનો તાતને ખુશ કરવા માટે ક્યાંક બીજા લોકો જે દુઃખી થઈ રહ્યા છે અને ત્યારે તેવા દ્રશ્યો સર્જાયા છે. કહી શકાય કે વરસાદના કારણે જે લોકોમાં કહી શકાય રંગત છે તે ફીકી પડી ગઈ હોય, જે પ્રકારનો ઉત્સાહ બધામાં જોવા મળવાની ઈચ્છા હતી તેવો કંઈક અત્યારે જોવા નથી મળી રહ્યો.